નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વીકે મામા વ્લોગ્સમાં. સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અને જય કષ્ટભંજન દાદા. આજે આપણે સુરતમાં આવી ગયા છીએ વાડીએ અને આપણી સાથે છે મારા નાના. અમદાવાદથી આજે મારા નાના આવ્યા છે રોકાવા માટે અને આજે છે સન્ડે, તો ચાલો આજે સન્ડેમાં નાનાને સુરતમાં ફેરવીએ, મોજ કરાવીએ. આ છે મારા નાના. દાદા, જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
કેમ છો, મજામાં?
મજા મજા.
કેમ લાગ્યું સુરતમાં?
બહુ મસ્ત છે સુરત સિટી.
આવી ગયા વાડીએ અને પ્રિન્સ જો ઘાસ ખવડાવે છે. પ્રિન્સુ, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરે, ઘાસ ખવડાવે?
હા, ભેંસને ઘાસ ખવડાવું છું. વંદન રાખો.
તો પ્રિન્સ, નાના તો આવી રહ્યા, તો નાની ક્યાં ગયા?
નાની હવે ઘરે.
ઘરે છે. મારા દાદા જો નીકળી પડ્યા છે વાડી જોઈને,
અરે.
કારણ કે દાદાને વાડીએ મજા જ આવ્યા રાખે એવું છે. એમાંય સવારમાં આવી ગયા છીએ નવ વાગે, એટલે વાતાવરણ એ જબરજસ્ત છે. આંબા નીચે દાદા ઊભા છે અને બધી વસ્તુ નિહાળે છે. દાદા, અમદાવાદમાં મળે આવું?
ના ના, અમદાવાદમાં દૂર મળે, હા, દૂર મળે.
દૂર મળે, સુરતમાં નજીક મળે.
તમારે નજીક છે.
હમ દાદા હાલતા હાલતા પોગી ગયા આગળ.
ભાણાભાઈ હિંચકો તો જો,
લે વાહ, આંબામાં કેવો હારો બાંધ્યો છે, ઓક્સિજન મળે, પણ કેવો જબરજસ્ત છે હો, લાગ્યા જ રાખે.
ઓક્સિજન મળે, ઓક્સિજન જબરદસ્ત. ભાઈ
આખો આંબો ઉપર અને નીચે સરસ મસ્ત ઝૂલો બાંધેલો છે અને આજુબાજુ લીલું છમ ચારે બાજુ. આ સાઈડ આંબા છે, પછી એની બાજુમાં છે નારિયેળી, અને નારિયેળી બહુ છે ઘણી બધી, લીમડા ને ચીકુડી નારિયેળી બધું છે અહીંયા. પ્રિન્સુને ઘાસ ખવડાવવામાં મજા આવી ગઈ છે એટલે એ અહીંયા ઘાસ ખવડાવે છે અને હું ને દાદા બે નીકળી ગયા વાડીની વિઝિટ કરવા. કેમ દાદા, મજા આવે છે ને?
મજા મજા મજા.
ઘર સાંભળે છે કે નહીં?
ના ના ના, ઘરનું
નહીં ને, સુરતમાં આવીને થોડું સાંભળે. હે,
બરાબર છે.
મસ્ત વાતાવરણ છે, એકદમ જબરજસ્ત માહોલ. અને દાદા હાલતા હાલતા જાય છે આ બાજુ ગજેબા સાઈડ.
એટલે સાસણગીરમાં લાવ્યો હું.
સાસણ ગીરમાં ને છે તો એવું જ હો, પણ આમ એકદમ આમ જંગલમાં આવ્યા હોય ને એ રીતનું આખું લાગે.
હા,
સાસણમાં આપણે ઓલા પણ જઈએ ને દાદા ફાર્મે, એ ટાઈપનું સેમ લાગે. ફાઇનલી પહોંચી ગયા છીએ ગજેબા પાસે અને હું દાદા આવી ગયા બે. પ્રિન્સભાઈ તો ક્યાં ઓલા પણ છે ને ઘાસ ખવડાવે છે. છે અહીંયાનો ગજેબો, હિંચકાન છે બધી, ચેર ને બધી. દાદા ગોઠવાઈ ગયા અમારે. દસ વાગી ગયા પણ તોય હવે દાદા ઘરે જવાનું નામ નથી લેતા. દાદા જવું છે ઘરે?
આમ તો બેસીએ થોડી વાર, મજા આવે એવું.
મજા આવે છે, બેહવું છે.
નેચરલી વાતાવરણ છે.
હા, નેચરલી વાતાવરણ છે હો. દાદાને આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ મોજ, સુરતમાં ગામડાની મોજ. કા દાદા?
હા હા, બરાબર છે.
ચારે બાજુ લીલા છમ છે ખેતર. આવી ગયા પાછા હાલી હાલીને હું દાદા આ બાજુ તબેલા પાસે. લેવા આવ્યો અમને કે દાદાને લેવા આવ્યો?
લેવા આવ્યો.
લેવા આવ્યો.
જો
હા
તો પડી ગયું પાછળ.
જોજે હો, વાગે નહીં. આ છે લીમડો, છાયડો હોય એનો જબરજસ્ત. લે આ હું લાવ્યો?
જમરૂક.
જમરૂખ. વાહ, જમરૂખનું ઝાડ છે.
પેલા પણ જમરૂકનું ઝાડ છે.
હમ આગળ આ એક ગાય છે અહીંયા, સરસ આંબા નીચે છાયડામાં મોજ માણે છે.
પેલા પણ ઘર છે ને ત્યાં.
કા પ્રિન્સ?
હા હો, જો.
વાહ, ઘાસ ખવડાવશો પિન્ચુ?
હા,
આમ જો તો
લાલ લાલ જમરૂક છે આપણી પાસે.
લાલ લાલ જમરૂખ છે એમ ને.
હમ
દાદા જવું છે ઘર બાજુ કે રહેવું છે હજી?
હવે ઘેર જાય, હવે ઘેર જાય, હવે ઘેર જાય, ઘેર જાય.
જઈને હવે
કાલે આવશું પાછા.
હવે કાલે પાછા.
કાલે પાછા પહોંચી ગયા પાછા તબેલે. અને ગાયું ને ભેંસું બધા જો નીણ ખાઈને આરામ કરે છે. અહીંયા નાની નાની બદડીયું છે. લે લે, એમ કે દાજ ચડાવાતી છે હે? મહેમાન આવ્યા દાજ ચડાવાય? સારું લ્યો નીકળવી. ડેડી આવી ગયા છે અમારા નાનાને લેવા.
હાલો, બરાબર ને?
હા હા દાદા. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા શોરૂમે, એ શ્રી ગેલઅંબે સ્ટીલ સુરત અને મોટા વરાછા બ્રાન્ચે આજે આપણે આવી ગયા છીએ અને ત્યાંને ચાલો હું આજે તમને વિઝિટ કરાવું. તો આ છે મોટા વરાછાનો આપણો શોરૂમ શ્રી ગેલઅંબે સ્ટીલ. ચાલો પહેલાં એન્ટ્રી કરીએ.
આપણા દાદા બેઠા છે. હું દાદા હારું?
હા હા આપલા કે
હું દાદા મજામાં?
હવે મજામાં હો.
બે દાદા બેઠા છે. અને આ છે આપણો શોરૂમ, આ છે રિસેપ્શન એરિયા. તો મિત્રો, આપણે આપણી પ્રોડક્ટની વાત કરીએ તો આપણે બનાવીએ છીએ બાળકોના automaticghodiya, જે મેન આપણી સ્પેશિયાલિટી છે. એની અંદર એક બે ત્રણ ચાર નહીં પણ એકસો ને અગિયાર વેરાયટીના આપણે ઘોડિયા બનાવીએ છીએ. ચાલો બતાવી દઉં. આ બધી આપણી ઘોડિયાની રેન્જ છે, એ એકસો ને અગિયાર વેરાયટી આપણે બનાવીએ છીએ. આ બધા ફોલ્ડિંગ ઓટોમેટિક એનઆરઆઈ ઘોડિયા છે, જેમાં લેસર પ્રિન્ટ છે, ટુ ફોલ્ડિંગ છે, સિંગલ ફોલ્ડિંગ છે, પછી વુડન કોટિંગ છે, ગોલ્ડ કોટિંગ છે, બધી અલગ અલગ ક્વોલિટી મટીરિયલ છે. આ બધા સ્ક્વેર હતા, આ છે રાઉન્ડ પાઇપમાં. પછી આ છે આપણા ગોલ્ડ એન્ડ રોઝ ગોલ્ડ. પછી એક આ છે આપણું પારણિયું સ્પેશિયલ, એકદમ આખું સ્ટીલનું. આ છે બધા આપણા automaticghodiya, જે આપણે સ્પેશિયાલિસ્ટ છીએ. આ છે આપણી મેઇન પ્રોડક્ટ, બાળકોના automaticghodiya, જેમાં તમારે હિંચકો નથી નાખવાનો, હાલડું પણ નથી ગાવાનું અને મિત્રો ઉજાગરો પણ નથી કરવાનો, કારણ કે V.K. મામા આવી ગયા છે. બરોબર ને પ્રિન્સ? આ છે ખાટલા ફોલ્ડિંગ, આ રીતના કાપડવાળા છે, લેધરવાળા છે, પાટીવાળા છે, આ રીતના બધા અલગ અલગ ખાટલા છે. પછી આ છે આપણા બધા રજવાડી ખાટલા સ્ટીલના, જેમાં વેરાયટી હું તમને બતાવું તો આ રીતની બધી અલગ અલગ વેરાયટી છે. રજવાડી કહેવાય આને, રજવાડી આખા વર્ક ભરેલા. આ રીતની બધી અલગ અલગ વેરાયટી છે. આ રીતના દોરીવાળા છે, અલંગ પાટીવાળા છે, કાપડવાળા છે, બધા અલગ અલગ છે. લોખંડમાં છે, સ્ટીલમાં છે, ગેલ્વેનાઇઝમાં છે, બધી અલગ અલગ વેરાયટી છે આપણી પાસે. પછી આ બાજુ છે આખું આપણું ઝૂલા હાઉસ, જેમાં ઘણી બધી અલગ અલગ વિશાળ આપણે રેન્જ અને ક્વોલિટી પણ બનાવીએ છીએ. આપણે જે ઝૂલા બનાવીએ છીએ એમાં આ રીતની પણ વેરાયટી રાખીએ છીએ. ડબલ સાઈડ એટલે કે ટુ ફોલ્ડ, તમે બંને બાજુ બેસી શકો. ક્યારેક તમારે મહેમાન હોય તો આ બાજુ પણ કિચન સાઈડ રાખીને બેસી શકો અને હોલમાં જો મહેમાન હોય તો આ રીતના પણ તમે બેસી શકો. પછી આ રીતના આપણે પ્રીમિયમ ઝૂલા પણ બનાવીએ છીએ. પછી આ ટાઈપના સિંગલ ઝૂલા છે, ડબલના ઝૂલા છે, ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ.
તો મિત્રો, આપણે આ રીતની ફોલ્ડિંગ ચેર પણ આપણે બનાવીએ છીએ. આ રીતની ફોલ્ડિંગ થઈ જાય. મેન તો ટ્રાવેલિંગમાં વધારે યુઝ થાય છે. આ રીતની છે ફોલ્ડિંગ ચેર, ડબલ ફોલ્ડ થઈ ગઈ આખી. આ હાથમાં લીધી ને આ નીકળી પડ્યા કા પ્રિન્સ? વેટું સાપુતારા, બરોબર ને?
હા.
આ છે આપણી ઓફિસ અને બધા આવ્યા છે આજે બેસવા. વીકે મામા પોતે. અને આ છે આપણા ગેલઅંબે સ્ટીલના પાર્ટનર શ્રી કષ્ટભંજન દાદા. ક્યાં ગયો પ્રિન્સ?
હમ હા
ક્યાં છે? તારે ઘોડિયામાં હોવું છે?
હા, ચલ.
હે પ્રિન્સ, હાચીને સુઈ ગયો તું?
શું થયું? હા
વાહ, મજા આવે છે?
હા, બહુ મજા આવે. જે ફોર્થ સ્ટાન્ડર્ડ સુધીના હોય ને એ બધાય આ ઝૂલામાં સૂઈ શકે.
અચ્છા એવું, હા હા. વલોણા અને ઝાલર નગારું પણ મિત્રો તમને અહીંયા મળી જશે. આની અંદર ઝાલર વાગશે, શંખ બોલશે, મોર બોલશે અને આરતી પણ વાગશે, બરોબર ને દાદા? હજી કાંઈ બાકી? હા, જો Bluetooth Bluetooth pen drive, memory card બધી વસ્તુ આની અંદર અવેલેબલ છે. અને આ છે વલોણું, જે આપણે જૂની પદ્ધતિથી ગામડે કરતા દેશી રિવર્સ ફોરવર્ડ બે બાજુ ફરે એ રીતનું છે આખું વલોણું. એમાં આ બીજું નેક્સ્ટ મોડલ છે આખું સ્ટીલનું. પછી સ્ટીલની રજવાડી ખાટલી પણ આપણે બનાવીએ છીએ. જો કોઈને ગોઠણ દુખતા હોય, પગ દુખતા હોય તો વીકે મામાનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. જન્માષ્ટમી માટે આપણે ઘણા બધા અલગ અલગ કાનાના પારડિયા પણ બનાવીએ છીએ. આ બાજુ છે બધા સિંગલના ઝૂલા, ગાદીવાળા, લેધરવાળા, ગાદી વગર, સિંગલ, બધા અલગ અલગ છે. બધી અલગ અલગ ડિઝાઇન અને પેટર્ન આપણે બનાવીએ છીએ સિંગલના ઝૂલામાં પણ. આ રીતની બધી અલગ અલગ ડિઝાઇન છે. હેવી બકેટ છે, આ છે અંકોડા બકેટ. આ વસ્તુ આ રીતના ફોલ્ડિંગ છે ઘોડિયા, આખું ફોલ્ડિંગ થઈને ચાર ફૂટની આ બેગની અંદર સમાઈ જાય છે. આ બધી જે બેગ છે એ પણ ઘોડિયા જ છે. અને મિત્રો એક ઘોડિયામાં છે ને વેરાયટી બતાવું. આ જે અમારી વેરાયટી છે આ અમારી એક્સપોર્ટ છે. આ મોડલ જે બે ફૂટની અંદર આખું ઘોડિયું તમારે કમ્પ્લીટ થઈ જશે. ખાલી આટલી જ બેગમાં ઘોડિયા અને તેના તમામ પાર્ટ્સ બધા આવી જાય છે આની અંદર. જે અમે બહાર ફોરેન પણ વધારે એક્સપોર્ટ કરીએ છીએ. જો અમારે ભાણિયાભાઈ આવ્યા, ભાણિયાભાઈ રહેતા નથી એટલે મમ્મી આવ્યા છે ઘોડિયું લેવા હાટું. કેમ તોફાન કરો છો? હે, શું છે આલામાં?
હા કે હા પાડો.
શું છે?
હાલ આપું, હાલ હાલ આપું, હાલો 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 હાલો.
હાલો ઘોડિયો આપે, ઘોડિયોમાં હું છે ને, હાલો.
શું છે ને તારે? અને ફ્રેન્ડ્સ, આપણે જે આપણી નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે હજી બે દિવસ પહેલાં, એ છે મોરલા. જે આપણે ગામે ગામે હોય છે મોરલા, એ મોરલા હવે વીકે મામા લાવ્યા છે સુરતમાં. એટલે કે સુરતના લોકોને હવે છે ને ગામડે ધક્કો ખાવાની જરૂર નથી, કારણ કે વીકે મામાએ લાવી દીધા છે મોરલા. સાંભળવો છે તારે પીકોક? સાંભળવો છે? સાંભળવો છે? ચાલ હમણાં સંભળાવી દઉં હો. એવું કહેવામાં આવે છે કે મોરલીવાળા રે કનૈયા મોરલીવાળા રે, પણ હવે એવું કહેવામાં આવશે કે મોરલાવાળા રે વીકે મામા મારા મોરલાવાળા રે.
Bye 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 bye.
ભાઈ ભાઈ, મોજ આવી ગઈ ને?
અરે બહુ.
અરે હજી તો મોજ બાકી છે ભાઈ, મોરલાની મોજ બાકી છે હજી તો લેવાની. તો ચાલો આપણે હવે લેવડાઈ લઈએ મોરલાની મોજ, કારણ કે આપણા ભાણાભાઈ રાહ જોવે છે. હું પીકોક, પીકોક ને જો હમણાં વાગશે હો. ચાલ હમણાં વગાડી દઉં. કેટલા વાગ્યા? છ ને અઠ્યાવીસ થઈ છે. બે જ મિનિટમાં ભાણાભાઈ વગાડી દઉં છું. ઓકે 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 કેતો બોલો, ક્યાં બોલ્યું?
ઓકે કે ઓકે કે તો
ક્યાં બોલે છે? ભાણાભાઈ મોર સાંભળે છે જો. મોરલા પછી હનુમાન ચાલીસા પણ વાગે છે. હનુમાન ચાલીસામાં કેમ રહી? મજા આવી ગઈ છે ને?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
સ્ટાફમાં હસુ દાદા અને હિરજી દાદા બે અહીંયા છે અંદર, અને બધા બહાર બેઠા છે વાહરવા ખાટલે. બા, દાદા ને મમ્મી. બા, કેમ રહ્યું મોરલાનો અહેસાસ? કરાવી દીધી ને ગામડાની ફીલ? કાલથી હવાર સાંજ બે ટાઈમ આવી જાજો તમે ને દાદા બે, બરોબર?
અમે સ્ટીલના ઘોડિયા છે, ઝૂલા છે, ખાટલા છે, ખાટલી છે, તમામ પ્રકારની જે સ્ટીલની પ્રોડક્ટ બનાવીએ છીએ. તે સિવાય અમારી સ્પેશિયલ જે આ ગ્રીલના ગ્રીલ કઠેડા છે, રેલિંગ, પછી એક આ ઇનવિઝિબલ ગ્રીલ છે જે કબૂતર માટેની, કે ફ્લેટમાં કે ગમે ત્યાં તમારે કબૂતરનો ત્રાસ હોય તો એના માટે સ્પેશિયલ અમે ઇનવિઝિબલ ગ્રીલનું પણ કામ કરીએ.
સ્પેશિયલ ડેમો માટેનું પણ ઘોડિયું આપણે બનાવેલું છે, જે કસ્ટમર કાના માટે પણ ઘણીવાર લઈ જતા હોય છે. આ છે, પછી એની કરતાં મોટી સાઇઝમાં પણ આ છે, અને આ બધા છે આપણા રનિંગ ઘોડિયા ઓટોમેટિક. મિત્રો, જ્યારે પણ તમે મોટા વરાછા આવો સુરતમાં, તો ત્યારે ભૂલ્યા વગર વીકે મામાના શોરૂમે એટલે કે શ્રી ગેલઅંબે સ્ટીલમાં અવશ્ય મુલાકાત લેજો. શોરૂમેથી હવે બધા જઈએ છીએ પાછા ઘર બાજુ. એ આવજો. <laughs>